તો સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર સોસાયટીમાં અશાંત ધારો લાગુ કરવા માંગ ઉઠી છે, જેમાં રહીશોએ રાજકોટ પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરી. સોસાયટીમાં હિન્દુઓ અન્ય ધર્મના લોકોને મકાન વેચતા માંગ ઉઠી છે, જેમાં અશાંત ધારો લાગુ કરવા કલેક્ટરને પણ રજૂઆત કરી હતી તેવું સ્થાનિકોએ જણાવ્યું.
કેવળ ને કેવળ હિન્દુત્વના રક્ષણ માટેનો મામલો છે, કેમ કે અમે રહીએ છીએ નિર્મલા રોડ પરની સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર સોસાયટીમાં. આ સોસાયટીનો કેટલોક ભાગ શેરી નંબર ત્રણ, ચાર અને પાંચ, ખાસ કરીને આ ભાગ અશાંત ધારા કાયદાની હેઠળ અમલમાં મુકાયો નથી, એટલા માટે આ સોસાયટીની અંદર વિધર્મીઓ પ્રવેશ કરી રહ્યા છે અને ઓલરેડી ત્રણથી ચાર ફેમિલી પ્રવેશ કરી ચૂક્યા છે અને ત્યાં રહેવા પણ લાગ્યા છે. તો અમને સ્ત્રીઓને, બાળકોને અને અમારા આખા પરિવારને જોખમ ઊભું થયું છે, એટલે અમે અમારા રક્ષણ માટે અહીંયા વિનંતી કરવા આવ્યા છે કે અમારો આ જે સોસાયટીનો ભાગ એ અશાંત ધારા કાયદાના અમલમાં મુકાય, એ જ અમારી વિનંતી છે.